આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ ત્રીજા નવરાત્ર વિશે. ત્રીજું નવરાત્ર એટલે માતા ચંદ્રઘંટા. ચંદ્રઘંટાની આરાધનાનો પર્વ અને સાથે સાથે દસ મહાવિદ્યામાં વાત કરીએ તો ત્રીજું નવ ત્રીજી વિદ્યા છે છિન્નમસ્તા. માં છિન્નમસ્તા આ પરિવર્તનશીલ જગતમાં આધિપત્ય અને એક કબંધ ઉપર આધારિત છે અને એની શક્તિ એ માતા છિન્નમસ્તા છે. વિશ્વની વૃદ્ધિ અને હ્રાસ બંને ચાલ્યા જ કરે છે. વિશ્વમાં વૃદ્ધિ થાય અને હ્રાસ પણ થાય, આ બંને પ્રક્રિયા ચાલુ રહે છે. એમ કહેવાય છે, જ્યારે વિશ્વની વૃદ્ધિ અને હ્રાસ સદૈવ ચાલ્યા કરે, જ્યારે હ્રાસની માત્રા ઓછી હોય અને વિકાસની માત્રા વધારે હોય ત્યારે ભગવતી ભુવનેશ્વરીનું પ્રાધાન્ય જોવા મળે. અને જ્યારે નિર્ગમ વધારે હોય અને આગમન ઓછું હોય ત્યારે માતા છિન્નમસ્તાનું સામ્રાજ્ય હોય છે. છિન્નમસ્તાનું પ્રાધાન્ય ગણાય છે. ભગવતીનું સ્વરૂપ અત્યંત ગોપનીય છે. સિદ્ધ સાધકો જ આ સ્વરૂપને સમજવાની ક્ષમતાને ધરાવી શકે છે. એમ કહેવાય છે, એ કથા અનુસાર સમજીએ માતાજીના સ્વરૂપ વિશે તો એક વખત ભગવતી પોતાની સહચરીઓની સાથે માં પોતાની સહચરીઓની સાથે મંદાકિની નદીમાં સ્નાન કરવા ગયા. સ્નાન કરી ક્ષુધાથી વ્યાકુળ થઈ બેઠા છે. એમની સહચરીઓને પણ અત્યંત ક્ષુધા લાગી છે. ક્ષુધા કહેતા ભૂખ. સહચરીઓએ ભગવતીની પાસે માંગણી કરી છે, માં કંઈક જમવાની વ્યવસ્થા કરો. માતાજીએ કહ્યું, થોડો સમય રાહ જુઓ. થોડોક સમય વ્યતીત થતા સહચરીઓથી ભૂખ સહન ન થતા એમને કહ્યું, ફરી પ્રાર્થના કરી, માં ભૂખ વિશેષ છે, કંઈક વ્યવસ્થા કરો. માતાએ ફરી એમને જણાવ્યું, થોડો સમય હજી રાહ જુઓ. ત્યારે એ સહચરીઓએ કહ્યું, મા તો બાળકો પ્રત્યે ખૂબ દયાવંત હોય છે, બાળકને ભૂખ્યા જોઈ મા સહન કરી શકતી નથી, તમે અમારી ઉપેક્ષા કેમ કરો છો? અમે તમારા બાળકો નથી? તે સમયે ભગવતીએ પોતાના હાથમાં રહેલા ખડગ વડે પોતાનું મસ્તક છેદન કરી નાખ્યું અને એ એમના વામ હસ્તમાં આવી ગયું. અને તે સમયે એમના કબંધમાંથી ત્રણ રક્તની ધારાઓ વહેવા લાગી. એમની જે સહચરી જયા અને વિજયા હતી એ બંને એક એક રક્તધારાનું પાન કર્યું અને સાથે ત્રીજી રક્તધારાનું એ માતાના વામ હસ્તમાં રહેલું મસ્તક પાન કરી રહ્યું છે. આ દિવ્ય અલૌકિક સ્વરૂપ દ્વારા ત્રણેય શક્તિઓ તૃપ્ત થઈ રહી છે. આ રીતે ભોજનની પ્રાર્થના થતી ભગવતીએ ત્રણેય શક્તિઓ આજનાથી તૃપ્ત થઈ.
અને આ સ્વરૂપના કારણે માતાજીને છિન્નમસ્તા દેવી તરીકે ઓળખવામાં આવે છે. ભગવતી છિન્નમસ્તા નામથી પ્રસિદ્ધ થયા. ભગવતીની આરાધનાનો સમય વિશેષ કરીને ચોથી સંધ્યા એટલે રાત્રિય તુરીય સંધ્યા, રાત્રિના બાર વાગ્યાની આસપાસ અગિયારથી એકની મધ્યનો જે સમય છે એ તુરીય સંધ્યાના સમયે ભગવતીની આરાધના વિશેષ ફલદાયી માનવામાં આવે છે. ભગવતીની આરાધના કરવાથી સરસ્વતીની સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, શત્રુ વિજય, સમૂહ સ્તંભનની શક્તિ, રાજ્ય પ્રાપ્તિ, દુર્લભ એવો મોક્ષ પ્રદાન કરવા વાળી છે માં, તે મોક્ષની પ્રાપ્તિ થાય. ભગવતીનું આધ્યાત્મિક સ્વરૂપ અત્યંત મહત્વપૂર્ણ છે. છિન્ન મસ્તક યજ્ઞ શીર્ષનું પ્રતીક છે. શ્વેત કમલપીઠ ઉપર માતાજી ઊભા છે. દિશાઓ જ જેનું આભૂષણ છે. તેમની નાભીમાં યોની ચક્ર છે. કૃષ્ણ અને રક્ત ગુણોની દેવીઓ એમની સહચરી જયા અને વિજયા છે. પોતે સત્વગુણમયી, જેને પોતાનું મસ્તક છેદન કર્યા બાદ પણ એ જીવિત અવસ્થામાં વિદ્યમાન છે. અને આજ એ યોગ શાસ્ત્રમાં ઊંચી સિદ્ધિને વર્ણવિત કરે છે. યોગ શાસ્ત્રમાં ત્રણ ગ્રંથિઓ વર્ણવવામાં આવી છે. પહેલી બ્રહ્મ ગ્રંથિ જે મૂલાધાર ચક્રમાં સ્થિત છે, બીજી વિષ્ણુ ગ્રંથિ જે મણિપુર ચક્રમાં વિદ્યમાન છે, ત્રીજી છે રુદ્ર ગ્રંથિ જે આજ્ઞા ચક્રમાં વિદ્યમાન છે. આ ત્રણેય ગ્રંથિઓના ભેદન બાદ જ સહજતાથી સહસ્ત્રધાર ચક્રમાં પરિભ્રમણ થઈ શકે. એટલે આ ત્રણ નાડીઓના, આ ત્રણ ગ્રંથિઓના ભેદનમાં ભગવતીનું સ્વરૂપ રતિ અને કામની ઉપરની બાજુમાં વર્ણવવામાં આવ્યું છે. છિન્નમસ્તા હંમેશા ઉર્ધ્વગામી પ્રવાહનું વર્ણન છે. રુદ્રગ્રંથિનું ભેદન થયા બાદ જ ભગવતીની આરાધના સિદ્ધ થાય. એટલે યોગ માર્ગમાં આ ચક્રોની ભગવતીની આરાધના કરવાથી છ છ ચક્રનું ભેદન થાય અને સહસ્ત્રધાર ચક્રમાં શિવની સાથે સાયુજ્ય પ્રાપ્ત થાય છે. છિન્નમસ્તા માતાનો મંત્ર છે ઓમ હુમ છિન્નમસ્તાયૈ નમો નમઃ. આ મંત્ર જાપ કરવો જોઈએ. સ્નાન કરીને શાંત રૂમમાં, જે જગ્યાએ કોઈ બખાડો ના હોય એવી જગ્યાએ શાંત રૂમમાં બેસવું. જો શક્ય હોય તો એક આરાધન કર્યા પહેલા એક ડોલ પાણીમાં એક મુઠ્ઠી પથ્થરીય મીઠું એટલે સિંધાલુણ પધરાવી એનાથી સ્નાન કરી દેહ શુદ્ધિ કરવી. દેહ શુદ્ધિ કર્યા બાદ સ્નાનથી શુદ્ધ થઈ શુદ્ધ વસ્ત્ર ધારણ કરી તમારી આભામંડળ શુદ્ધ થઈ જાય એટલે એકાંતમાં એક રૂમમાં બેસી ભગવતીની આરાધના કરવી. એક ચોકી ઉપર એક વસ્ત્ર પાથરી ચોખાની ઢગલી કરી માતા છિન્નમસ્તાની છબી ચિત્ર પ્રતિમા સ્થાપિત કરવા.
તમારી પાસે છિન્નમસ્તાજીનું યંત્ર હોય તો તે પણ સ્થાપિત કરવું અને મંત્ર જાપ શરૂ કરવા. આ રીતે જો મંત્ર જાપ કરવામાં આવે, ઓછામાં ઓછું એક માળા મંત્ર જાપ અને વધુમાં વધુ સો માળા મંત્ર જાપ કરવો. જો અગિયાર દિવસ રોજ એક માળા મંત્ર જાપ કરવામાં આવે છે તો પણ તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જીવનની આધિ વ્યાધિ ઉપાધિ બધું જ દૂર થઈ ભગવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જ્ઞાન વિજ્ઞાનની સાથે ઉત્કર્ષની પ્રાપ્તિના આશીર્વાદ મા છિન્નમસ્તાની કૃપાથી પ્રાપ્ત થાય છે. તમારા જીવનના તમામ સંકટોને છિન્ન ભિન્ન કરી જીવનને એક નવી ઉર્જા પ્રદાન કરે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.